ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને કેર જોવે જશોદા વાટ હેઠા ઉતરો ને. મારી બેટી ભે ખોવાઈ ગઈ છે, હવે હશે ચોય. હવે ભે મારી બેટી આ બાજ તો ચોય છે નહીં, પણ હવે ચોકણ હશે. મારી બેટી તળાવમાં હશે, તળાવમાં આવું. મારી બેટી હવે ભે ચોઈ ગઈ છે.
કડવાજી કે જો
હવે ભે ગોતો છું.
આ ભે તો તળાવમાં પડી હશે.
અંદર તળાવમાં જઈને આવ્યો નહીં, હાલ જ જઈને આવું તો.
ક્યાં જ્યાં? જો જો તળાવમાં જાય રહી.
પેલા તળાવમાં જતા ને હવે આયા તળાવમાં જ આવું છે.
હારું તે હેડો એમ જ હેડો.
સારું આવજો.
જાગરે માલણ જા, જાગરે માલણ જા, જાગરે તારો મેરુ જગાડે જાગરે માર બેટું પેહાવે હેડવાન કરી મને લાગે ચાપી દીધી શું? આ બીજી બે કે કઈ છે તઈને તો મારી છે મને લાગે. આ બીજાને લાગે કોકને હમણે ગોતવા આવશે બેટો. હા આવી એની લાગે મને તો.
મણિયારો આયો ગનાએ ઓગણે કોઈ આયો લે અહાડી વાળો ને કે હોવે હોવે.
આ કોણ આવ્યું? કડવાજી ભેંસ તમારી હોય કે નહીં?
અહીંયા પણ એમ નહીં, તમને શી ખબર કે મારે ભે ખોવાની છે?
હા અલ્યા આ તો બીજી બે વજની છે કે એટલે મન લાગે ગોતું ગોતો તમે આ એટલે ત્રણ તો મારી હતી.
હા, પણ આમાંથી મારે કે બે નહીં
તેમાં હું કહેતો હતો કીધું કડવાજી ના બેહું જ ના હોય,
આ પેલી મારવા આવે દીધો.
ના આવે મારી બે તો મારે ના આવે તો
અહીંયા મારો બેટો આવી ભે રાખે ને ખરેખર
એ તો તમને મને જોઈને કહે છે કે મારો ગરદને ચિયો છે એમ કહે છે કે બે
એમ નહીં. આ મેં મારો બેટો આ જો આબાનો છે, આજ આટલું જ ભરવાનું છે, પણ આટલે આટલે ભરાવ જોવે તાન મજા આવશે, તાન ભેહો કરીને આવશે એમ.
જબર સાડી છે ને. હા વાહ મજા તાને એ આકડી નાખી ને.
ઓય આટલા પણ ના મજા આવે.
આ તો તમારે બેહુચી મકાઈ હતી.
આ બાજુ જવું પડશે હવે. મારું બેટું આ બાજ ફર્યો, આ બાજ ફર્યો, પણ ના મળે.
હા
હવે આ બાજુ જવું છે.
મારે તો હવે ઘર અમે આવી છે, હલો ગોતાવા આવું.
તમે ઘરે જાય જોડો તા.
હા રે મારી બેહુ પાડેલી હતી. અચ્છા અચ્છા જરૂર હતી રહી.
ઓવે સામાન ડોશીએ પાડેલા છે.
આમ ડોશી અમને નહીં પાડ્યા.
હોવે તો તાન.
અલ્યા હવે ભેંસ સરે એવું જબર થયું હો. તળાવ બેળાવ ભરાણા હોય એ નસલ નાવે ભેંસ બેઠી બેઠી ખાવાનું સારું થયું. અને પછી તો સરળ કોઈ હાણા વાટવા આવશે બધો ને આવશે. આ તો દબી ન પડે ને તો સારું મજા આવે આમે.
ઓવે તણાઈ ના જો,
ઓવે
અલ્યા અમે તો નહીં તણાઈ દો.
ઘરમાં બેસી જતા હોય તો.
એટલે આ ઘરમાં જ આખો દિવસ ડોશી મારી મારી કરે એટલે પછી બહાર નીકળવું પડે.
એટલે એમ નહીં, તાપ બહુ પડે છે એટલે તમે છે ને ઘરમાંથી બહાર નથી નીકળો એમ.
તમે હું થોડો પારો
તો તણે જાય પછી ડોશી એકલી છે.
એટલે તમે ડોશીનું મેલો ને કેમ હોય કેમ આ જોયું કેવું અંધાર્યું હે ને. મેં હમણાં એવું આવવાનો હોય ને.
અલ્યા આવે તો સારું એમ.
તમારે ભ્યા આવે તો લઈ જાજો.
અમારો તળાવ ભરવાનો છે ભેહા નાવા.
ભેંસ ખોઈ છે, ભેંસ ગોતા.
બે આમ ના હાસુ પણ આમ કે અરે કે ભે કોઈ.
જે ખોય ને તળાવમાંથી
એટલે શું તમારે 70 હજાર ને ભ્યાથી ભૂલા માણસ હોય ને.
અરે પણ ખોવાઈ ગયા શું કરો?
ત્યાં
ગોતો.
ગોતાવા આવો.
હાડો.
હાલો તાન.
હાડો.
સમજો, આ તળાવમાં જોયું, મોટા તળાવમાં
વોચિંગ પાથરું નહીં દાવ.
એ એમાં પેલા થઈને રાખે, પેલે હેડ એવું છે.
પેલા એ જે હાર પડો.
મારે બેટું બે જો ખોવાઈ જઈને હાથમાં ના આવી તો ડોશી મને આજકો ભઈ નાખવાની છે,
તો કાઢું.
હા.
એ તો ફાઇનલ. અને પછી ડોશી માસે ઇજ્જત મારી જાહે.
તો તો હમણાં બે દાડા.
મારું શું રણુજા જો ને ખરેખર મજા આવી ગઈ એમ. મસ્ત આમ એવું મંદિર ને મંદિર આમ જીવ આમ છે જબર, આમ ફરવાની મજા આવી ગઈ. દર્શન કરે હા કળવાજી.
ઓ તાની તમે રીસે બારીને ગયા તા શું?
ના ના, રણુજા ગયો તો લ્યા.
તમે ત્યારે હંગાત કરવા નહીં રહેતા તો એટલે આવરા
બસ વાલે આવો.
હોવે.
તો ગયા તા ફરવા?
રણુજા
એટલે ના હોય, ક્યાં ગયા તા?
બે ચાર દાડા છે.
એવું એમ?
એટલે કેમ ગયા તા ખબર હે?
હા
ઓન ડોશીએ મારવા લીધા અને પૈસા 5000 પડ્યા
હા.
એ એ ડોશી એને જ ફરવા ગયો તો હું.
લઈને જતા રહ્યા હતા.
ઓવે રણુજા જોયું
મારવા લીધા
એવી જ શું ઊંધી ઉપડી
તમે?
હતા પેલા તો.
અત્યારે?
પણ શું ચીવી મજા આવી ગઈ કળવાજી ખરેખર હો.
એટલે કોઈ લાયા તો પછી?
લાય હું ઘેર જઈને તમને આલું, વાટમાં ના લાય, પરસાદી લાવી છે.
પરસાદી પરસાદી આવો, ભૂખ લાગી, ભૂખ લાગી.
હું તમારા ઘેર છોકરાને મેલે.
એટલે ઘરેથી ખાઈને નહીં આવ્યા તમે?
નાહી કાઢું લે આમ.
નક્કી ડોશીએ તપેલું મેલેલું લાગે.
હવે
એ તો સો મેલું પરસાદી લા.
ઘેર જઈને હું તમને આલું.
એ બરોબર છે પ્રસાદીની, પણ એ કેવું જુઓ,
જબર હો, મજા આવી ગઈ. મેં તમને કહેવાનું,
અમે ફરવા જાવ તો હવને સારું લાગે, કોમ કરવું હોત ને તો કંઈક તાપ લાગે.
હમ
મેં વળી કળવાજી તમને કહેવાનું કર્યું, પણ ખબર એક દિન મારે આપણે અંબાજી ગયા તાણ તમને મેં કીધું તમે કહો મારા જોડે પૈસા નહીં, એટલે મેં કીધું હેલી ફેરે એને કહેવું નહીં એમ, એટલે પછી ના કહેવાય.
હા હા હા, એ બરોબર છે. પૈસા તો હતા મારકન, પણ મારે બેટું કાઢવા ચમ ચમ ડોશી હાલતી જ નહીં.
હા
એટલે મારે ભેખ હોય એટલે હું ગોતવા આવ્યો હતો.
એવું છે તો બધા ભેગા થઈને ભેગ ગોતો છે.
હોવે હોવે.
ના રતાણું ડોબું ગોતવા જઈએ.
તો ડૂબું ભે એક જ તમે ડૂબે જેવા જ છો. ઉવે
તમે ડોબા જેવા રાખડી પડ્યા હોય.
દર્શન કરવા ગયા તા.
એવું ના કહેવાય નહીં.
શી ખબર એવું કહેવાય?
રોમાપીર ના તો અમે ગયા તા રહ્યા જાવ, એવું ના કહેવાય આપણે.
ઓય જબર મંદિર છે હો બાકી.
હવે તમે જો ઘરે ડોશી વાત બેઠી છે.
ઓલા તપેલા આવતો હશે કીધો.
એ આવજો હો.
હવે ભેંસ સારી વાત ને ગાડકા ભાઈ જાય. એટલે ઓય હાડો ઓય.
રોડે રોડે ઝાડો, રોડે રોડે.
અરે રોડે આપણ ભેહો હોય ને આપણે આમ રાખીએ.
મારે શું તમે જોખી અહીં હેડ્યા તા.
એટલે તમે પાડ્યું છે ને?
પાડ્યું છે ને તળાવ તો હાર્યું કે
ઓય બે પાડ્યું, મારે ભે ઓળખો
ત્યાં તો તમારી થોડી આમ 70,000ની ભેંસ તો ચીવી હશે, આમ પાડા જેવી હશે.
તો પછી ઓય હેડો ઓય ઓય
ઓય, અને આશાનો ખાડો છે, ઓમાં નહીં પડી ભેંસ જોવા જઈએ તો.
થોડોક મોય તમે
પડોકતા તમે
અમે નડો છો બધું વળા.
નડો મને લાગે એવું.
આ જો પાઇપો
આમાં તો બે બે નળી.
હું તો નીકળી
તમને તો તમે તમારા ડોશીને નડો છો મને એવું લાગે છે.
મારું બેટું ખરેખર કોઈ આવે ને એટલે એવું લાગે છે કે ના બિલ્ડિંગ ઉપર ચડ્યો હોય.
હા, હું ઈ વાત કરતો હતો.
ઉવે તમાર ઉવે ડોશી ઉવે બિલ્ડિંગ બનાવી.
હળો હળો.
રાવડીને ઉતરજો ને જાઓ ડાયરેક્ટ તમે તળાવમાં.
લ્યા, હું ના પડું.
કમાજી, તમારા લીધે મારે તો ધોતી બગડ્યું છે.
કેમ?
કેમ?
આ મેં આલો અને આ હાણ વાળું વેટાણું બધું.
આમાં નહીં બગડ્યું?
તમારે તો ધોતી પણ અમારે
જેમ તમારે ડોશી નહીં?
ત્યાં તો ખરી પણ બગાડીને આવ્યા.
કે ડોશી લુગડા નહીં ધોયા આલતી શું તમને?
લા, તો વળજો કાશે.
આશે હા હોય તો ડોશી શું કરે? લાઈથી રડી તાની હા રડી એવી. આશે લુગડા ધોવા ખાવા આશે નહીં કરતા ને.
ઓ, તમે વાહન ધોતા એ ઓછું છે?
અમે નહીં ધોતા, અમારે તો ડોશી બધું કામ કરે છે.
અલ્યા ઈ મેલો બખાડ, પણ મારા ભે હવે મારે બેટું શું કરવાનું?
ઓએ કરે. અલા, પેલું ઊભું.
અલ્યા એ તો રોજ છે તમારું બાપ.
એટલે આ રોજડું છે આમ ભાળક ભાળો.
કેવું જાણે. અલા, પેલો મોય વાઘ પહેર્યો.
હવે અહીંયા હું આને શું શું દેખાય છે? હોય ભે ગોતવા ને વાઘ ને
કાગ કરી ગયો છે ને.
શું કરવું મારે બેટું ભે?
કાવાજી, પાછળ પૈસા પડ્યા હોય હો.
હા, અહીંયા એ અહીંયા કોઈ પૈસા ગોતવા નહીં આયા.
તો
ઓય અમે આયા તો ભે ગોતવા.
70,000.
70,000. ચાલો પેલી બાજુ.
એ હવે ના હોય.
અને પેટ જોતા હોય તો ને પછી જો.
હેલો.
હાલો,
હવે ચેલા કે ગોચ્છા.
તમે બે જણા ઓમ જો અને હું ઓમ ગોતું.
હા, હારું હળો.
તો તમે જો પાણી પડો હોય.
હવે નાવો થોડો
પાણી અમે પણ તમે
હળો.
આમ આમ થઈને જોવો.
મારે બેટું ભે નહીં જોડે ને આજ તો ડોશી મને મારવાની જ છે, તો ફાઇનલ જ છે. પણ હવે કરવાનું શું? બે તો ચો જડે એમ નહીં માર બેટું. અને બે કદાચ જડી જાય તો મેળાઈ જાય, પણ જડે તો કે. યાદ તમારી અમને આવશે, ઘર અમારું સુનું રે, ઘર અમારું સુનું રે. મારું બેટું ભેની જડે તો ડોશી મારવાની છે. હવે કરવાનું તો કરવાનું શું? મારું બેટું કરવાનું શું? મારો બેટો ફોન કરનો આવ્યો. આનો ચાણી એવું એમ? અહીંયા ગોચી ગોચીને મરી ગયો છું હું તો. ઓવે હાર હોડો. મારું બેટું ભે તો ઘરે પહોંચી જ, પણ હું તળાવમાં હવે શું ખાવા જાય? હવે હું જાઉં ઘરે તાણ. મારું બેટું ભે તો ઘરે પહોંચી ગયું ને પેલા બે ગોતવા ગયા. હવે શું જાતા જે જાવ એમ બે જાડી બસ બસ હવે.